હેલો રાજકોટ, અમે છીએ Gujju couple Traveler.
હેલો રાજકોટ, અમે છીએ Gujju couple traveller.
રાજકોટના આ યુવાન કપલે તેમના ટ્રાવેલિંગના શોખને એક અનોખી દિશા આપી છે કે તેમણે તેમની વેગેનાર કારને એક હરતા ફરતા ઘરમાં ફેરવી નાખી છે. આ વેગેનાર કારમાં એક સંપૂર્ણ સજ્જ કિચન પણ છે અને આરામદાયક બેડ પણ સામેલ છે. જોતા આપને એવું જ લાગે કે કાશ આપણે પણ આવી જીવનશૈલીનો અનુભવ કરી શકીએ. પણ આવી જીવનશૈલી સાથે ઘણા બધા પડકારો પણ આવે છે, કેમ કે લાંબા પ્રવાસ પછી જ્યારે થાકી જાય ત્યારે પણ તેમને જાતે રસોઈ બનાવવી પડે છે. ચાલો, જમવાનું ને સુવાનું તો સગવડતા થઈ જાય છે, પણ નાહવાની સુવિધા વિશે શું? અને એ સિવાય આપને ઘણા બધા સુરક્ષા સંબંધિત પણ પ્રશ્નો ઊભા થાય છે, પ્રશ્નો ઉઠે છે. તો આપણે આ બધી માહિતી આપણે એમની પાસેથી આજે મેળવીશું.
વર્ષ 2018નો દિવસ હતો કે ત્યારે અમે ચારધામનો પ્રવાસમાં ગયા હતા અને ચારધામમાં જ્યારે પ્રવાસમાં અમને ઘણી અડચણ પડી, ત્યાં અમે ઘણી જગ્યાએ તો ખાવા પીવાનું પણ અમને નસીબ ના થયું. કારણ એક જ હતું કે ત્યાંનું ખાવા પીવાનું આપણને અનુકૂળ નહોતું પડતું અને ત્યાં અમે ફ્રૂટ ખાઈ ખાઈ અને દિવસો પસાર કર્યા. અને ત્યારે પછી અમે જ્યારે રિટર્ન આવ્યા ત્યારે અમને આ વિચાર આવ્યો અને ત્યારે કાજુએ આ વિચાર ઉપર કામ કરી અને આખી ડિઝાઇન ડેવલપ કરી દીધી.
તો આ ડિઝાઇન એક એવી કરી કે ભાઈ ચલો આપણે ગાડી ખુલે તો કિચન બી ફટફટ બની જાય કે ગાડી અંદર બી પ્રોબ્લેમ ના પડે અને સુવાનો બેડ બી કમ્ફર્ટેબલ. અમારા બેયની હાઇટ ઓલમોસ્ટ 5.5 ફૂટ છે, તો એ બી અમે કમ્ફર્ટેબલી વેગેનાર કારમાં જ સૂઈ શકીએ છીએ અને પ્લસ કે આની અંદર વોશરૂમ પણ છે. તો આ બધી જ ફેસિલિટી વસાવવાનું એક જ રીઝન હતું કે મોટી ગાડીમાં તો કોઈ પણ કંઈ પણ કરી શકે, પણ નાની ગાડી છે તમારી પાસે અને તમે લો બજેટમાં પણ તમારા સપના પૂરા કરી શકો છો, તમારી સુખ સુવિધા તમે સાથે લઈને ચાલી શકો છો.
બધું મળાવીને કહું તો 25,000ની અંદર મારી આખી આ મિની કેરેવાન જેને કહી શકો એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજે અમારા ઘરમાં ચા બનાવી અને રાજકોટ વ્લોગનું આપણે સ્વાગત કરશું.
સુરક્ષા સંબંધિત ઘણા બધા પ્રશ્નો હોય છે કે તમે તમારા વાઈફ સાથે તમે જ્યારે ક્યાંય જાઓ છો અજાણી જગ્યાએ તો કેટલું સેફ છે?
ઇન્ડિયા પૂરું સેફ છે, આખું ઇન્ડિયા સેફ છે. આપણે જેવું વિચારી એવું આપણી સાથે થાય. હવે ક્યાંક ને ક્યાંક આ વસ્તુ અમે જોઈ છે. અમે છેલ્લા 2 વર્ષથી તો આ જ રીતે ફરી છે. આમ તો ઘણા વર્ષોથી, તો જ્યારે 2 વર્ષથી એ રીતે ફરી છે કે હોટલ નહીં રાખવી, કોઈ રિસોર્ટ નહીં રાખવું, અને જે રીતનું અત્યારે તમે મેદાન જોવો છો આ જ રીતનું મેદાન અમે ગોતતા હોય છે. અને આમ તમે જોવા જાઓ ને, જ્યારે અમે નાના નાના ગામમાં અમે જતા હોય અને એના પ્રધાન હોય કે એ રીતે આપણે સરપંચ હોય તો ત્યાં એ લોકોના પ્રધાન હોય, તો ત્યાં અમે એમને મળી જઈએ. નાના ગામમાં કોઈ પણ વાત પહોંચવીને એ ઝાઝી અઘરી નથી. કોઈ પણ આ રીતે આવ્યા ને જ્યારે કોઈક શૂટિંગનું ને એવું સાંભળે તો આપણે એમને કહીએ કે ભાઈ, અમારા આ રીતનો ધ્યેય છે કે ભાઈ નાના ગામમાં જઈ અમે તમારી જે સારી ફરવાલાયક સ્ટેશન છે તો એ આપણને સ્ટેશન પણ ગોતી આપશે અને કહેશે કે રાતે તમે અહીંયા રહ્યો. અને ક્યારેક ક્યારેક તો એવું બને કે ગામના લોકો આપણે ત્યાં સૂઈ જાય, ખાટલા નાખીને સૂઈ જાય આપણી સુરક્ષા માટે. તો આપણે એમ કહી શકીએ કે સિટીમાં તો તમને લાગણી જોવા જ નથી મળતી એટલી તમને ગામડામાં જોવા મળે છે. અને ક્યાંય ના મળે તો અમે કોઈ પણ પોલીસ સ્ટેશને જઈ, પોલીસ સ્ટેશનને અમે અમારો ધ્યેય કહી તો પોલીસ પણ અમને એટલું જ સપોર્ટ કરે છે. ઘણા અમારા વ્લોગમાં તમે જોશો કે એક હવલદાર અમારી સાથે હોય, હવે એ આપણી સુરક્ષા માટે આપણી ત્યાં બેઠો હોય છે. હવે તો આપણને આ બધા લાભ મળે એટલે ચિંતાની તો ઇન્ડિયામાં ક્યાંય જરૂર જ નથી. ક્યારેક કોઈક કિસ્સા બનતા હોય છે, જે ઘણા એવા કિસ્સા સામે આવે છે, તો એ કિસ્સાને બધી જ જગ્યાએ બની જાય અને બધી જ જગ્યાએ એવું વિચારી અને આ બંધ કોઈ વસ્તુ ના કરાય. હે, બનવા ખાતર હોય એ બનતું હોય છે. તમે વળી તમે આ કહો તો આપણે બહુ એક જ આવો કિસ્સો બન્યો જ હતો કે જે વિદેશથી કોઈ લેડી આવ્યા હતા કેમ્પિંગ કરવાની, એની સાથે એક કિસ્સો બની ગયો હતો. એ ડીપમાં મારે કહેવું નથી, પણ એવું બન્યું. પણ એવું બનતું હોય, ક્યારેક બનતું હોય છે, જરૂરી નથી. ઇન્ડિયા બેસ્ટ છે. આ સાથે તમે વાત કરી એ સાથે હું જે જોબમાં જોડાયેલો છું તેમાં દર 3 મહિને અમને વિદેશનો પ્રવાસ હોય છે. હું છેલ્લા 11 વર્ષથી જોબ કરું છું ઇન્સ્યોરન્સ સેક્ટરમાં. ઘણા ટાર્ગેટ ઓવર અચીવ કરી ત્યારે અમને આ વસ્તુ પ્રોવાઈડ કરે વિદેશ ફરવા જવાની. હું નથી જતો યાર, આપણું ઇન્ડિયા છે, ઇન્ડિયામાં ફરવા જેવું કેટલું છે અને આ ઇન્ડિયાને મૂકીને આપણે વિદેશમાં ફરી. તમે ઇન્ડિયામાં આજે તમે તમારા ગામમાં, તમારા સિટીમાં તમે કોઈ દી ફર્યા નથી હોતા અને તમારે જવું છે તો કે હું સ્વિટ્ઝરલેન્ડ ગયો, હું દુબઈ ગયો, કોકને પૂછી સોમનાથ ગયો તો કે એ તો ગયો જ નથી. તો આપણું ઇન્ડિયા આટલું ફરવા, તમે શિમલા જાઓ, મનાલી જાઓ, હે, તમે કુર્ગ જાઓ, અરે કેટલું છે. અને એ મૂકીને તમે બીજે જાઓ. હું તમને અમુક કહું કે ઝિઝોલા પાસ, પછી કે છે પિંડારી ગ્લેશિયર, ઓકે, તો આવા તો ઘણા છે, અમને અત્યારે યાદ નહીં હોય કે જે કોઈને ખબર જ નથી હોતી. આબુ ગયા હતા તો આ જ ગાડી અંદર નીચે દીપડો હતો.
ઓહો.
મહારાષ્ટ્ર ગોવા અમે જ્યારે જતા હતા ત્યારે આમરોલીનું જંગલ, ઓકે, રબડના ઝાડ, આપણને એમ થાય કે રબડ, પણ રબડના ઝાડ હતા. અને ત્યાં અમે જમવા બેઠા હતા અને અમારે ત્યાંથી પાસેથી નાગ નીકળ્યો. પછી અમે એ જ રીતે દીપડો એક જોયો હતો કે જે બાગેશ્વર ધામ, એની એક પહેલાં અમે એક જગ્યાએ રોકાણા હતા નાના એવા ગામમાં, તો ત્યાં પણ અમે જોયું તો હું જ્યારે રાતે વોશરૂમ કરવા ઉતર્યો તો ત્યાં ઉપર પહાડ ઉપર દીપડો જતો હતો.
અને બાકી આપણે સાસણગીરના તો ઘણા અનુભવ છે. સાસણગીરમાં અમે આ રીતે ફરવા જઈ, કેમ્પિંગ કરી, તો ઘણા એવા અનુભવ છે. ઓકે, સૌથી અમારું પહેલું જ કેમ્પિંગ હતું જે ઈઠારના હતું. ત્યાં અમે 2 નાઇટ રહ્યા અને પછી અમને ખબર પડી કે અમે જ્યાં રોકાણા હતા એ તો શમશાન હતું.
ઓહ, એટલે એવો કઈ અનુભવ થયો તમને ભૂત પ્રેતનો કઈ?
સાહેબ, હેરાન કરે માણા કરે, ભૂત પ્રેત કોઈ દી આ દુનિયામાંથી ગયા પછી કોઈ કોઈને હેરાન નથી કરતું હતું.
નથી કઈ
વસ્તુ એક જ હોય છે કે જ્યારે થાક્યા હોય ત્યારે નીંદર આરામથી આવી જાય. અમને કોઈથી કે કોઈ જ અત્યાર સુધીમાં અનુભવ નથી.
નથી
એનિમલનો ઘણો થયો છે, માણસોનો ઘણો થયો છે, પણ માણસોનું કેવું છે કે આજે આપણે ગુજરાતી બોલી છીએ, બહાર જાઓ એટલે અનુભવ થતા હોય, પણ હજી સુધી કોઈ એવું ખરાબ હું તમને ગણાવું એવો અનુભવ નથી.
ખરાબ અનુભવ નથી થયો.
નહીં, કોઈ એવો અનુભવ નહીં. માણસો ઇન્ડિયા એટલું સેફ છે ને માણસો હંમેશા હેલ્પ કરવા તૈયાર છે. હવે જ્યારે
બાકી આ તમારી જે આ ગાડી છે એ ક્યાં ક્યાં જઈ આવી છે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં અમે 2 વખત ઉત્તરાખંડ, 2 વખત ચારધામ કરી લીધા છે. કાશ્મીર જતા આવ્યા, લદ્દાખ જતા આવ્યા, પછી આપણે સૌરાષ્ટ્રમાં તો ઘણી જગ્યાએ માધવપુર છે, પછી સાસણગીર તો અમે હાલતા જતા હોય નજીક છે, દીવ છે. કોઈ પણ જગ્યા એવી નથી કે જ્યાં આપણે આ ગાડી લઈને નથી પહોંચ્યા.
ઓકે.
સૌથી અઘરું અમને લાગ્યું પિંડારી ગ્લેશિયર, જ્યાં બાગેશ્વર ધામ પછી રસ્તો જ નથી, કે જ્યાં તમને ગૂગલ ઉપર રસ્તો ના દેખાડતો ને એવી જગ્યા ઉપર વેગેનાર ગાડી, જ્યાં થારે ઘણી જગ્યાએ અમે જોયું કે થારે એવા પાણા મોટા હતા તો થારે રોકાઈ જતી, ત્યાં આપણી વેગેનાર હાલતી હતી.
ગોવા. ઓહો. વેગેનારે ક્યાંય તમને કોઈ દિવસ હેરાન કર્યા એવું ક્યારેય?
કોઈ દી નહીં. અત્યાર સુધીમાં અમારે પંચર પણ એક વખત પડ્યું છે. તો મિત્રો, આ શું છે? આ તમને શું લાગે છે શું? તો આ છે અમારા હરતા ફરતા ઘરની ડોલ, જે આપણે બાલટી કયો, તમે જે કયો એ આરામથી તમે જોજો. આ જાદુગર, આમાં તમે ક્યાંય પણ ગયા હોય તમે આરામથી 5 લીટર પાણી લઈ શકો.